હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું આજનો મારા નવા બ્લોગમાં. અને અમે આવી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં બનાવ્યો છે ચા અને ટોસ્ટ. ટોસ્ટ મેં બનાવ્યા.
હું લઈ આવ્યો.
કેમ તમે લઈ આવ્યા?
બહુ ભાવે.
તો મિત્રો, અત્યારમાં મારો વજન થોડોક વધી ગયો છે, તો મેં કીધું લાવ હલકો ફુલકો નાસ્તો કરું, ટોસ્ટ ખાવ બટરવાળી, એટલે કંઈક ઓછું થાવું થાય. શું કેવું તમારું?
આપણે એક કામ કરી તો.
હમ.
ઘણા ખરાબ કોમેન્ટો કરે છે.
કેવી કરે?
ખરાબ કોમેન્ટો.
હા.
એની આઈડી ફેમસ કરી દે તો એ લોકોને.
કીર્તિબેન પટેલે કર્યું એવું. મિત્રો, જો તમને કીર્તિ પટેલ જેવી લાગતી હોય એવી, મને તો એ હારામાં હારી લાગે. કેમ કે તમને ખરાબ હુકમ લાગે કે ગાયડો બોલે છે એટલે તમે નથી બોલતા? ખોટું હોય તો મને કયો.
બોલે.
બધાય બોલો જ છો, પણ એ હે ને સારા કામ કરે છે. આપણે સારા કામ કરતા નથી, કરે છે ને એના ટાટિયા ખેંચી છે. એ ઘણાય સમાજના એવા સારા એવા કામ કરે છે. અત્યારે જો જેને આમ ખરાબ કોમેન્ટ કરતા હોય ને એવા એવાને પકડી પકડીને આમ જગ જાહેર કરે છે, સુધારે છે, એટલે બધાય સુધરવાય માંડ્યા.
સુધારે છે. એટલે
કીર્તિ પટેલના નવા વિડીયો જોવા મળજો હવે. એટલે મારામાં હવે ખરાબ કોમેન્ટ કે ખરાબ મેસેજ, મને મેસેજ એટલા તમે કરો હો કે I like you ના XYZ. હવે એવા મેસેજ કે આવ્યા ને એટલે સીધું આઈડી પ્રમોશનમાં વયું જાય, એટલું યાદ રાખી લેજો. હા, અને આવો સા નાસ્તો કરવા.
એમ જ કરવાનું તો જ આ સુધરે એમ થાય.
અને મને
એટલે પિયુષ ધાનાણીને કેવો માર્યો બિચારાને. એટલે અત્યારે ભલાઈનો જમાનો જ નથી. અત્યારે જેવા સાથે તેવા થાવ ને.
અને પાછા તો એનો મેં એ વિડીયો જોયો તો પિયુષભાઈ ધાનાણીને આ માર્યા ને તે પછી એને પકડી અને કે તમે ટ્રાફિક નિયમોનું પાલન કરાવો છો, એ કે તો તમે ખુદ હેલ્મેટ તો નથી પહેરતા. તો પિયુષભાઈ ધાનાણીએ એક સરસ એવી વાત કરી હતી કે હું હેલ્મેટ ન પહેરું ને તો એ કે હું પડું ને તો મારી એકનું જ માથું ભાંગે. તમે રોંગ સાઈડમાં જાઓ કે ફોનમાં વાત કરતા જતા હોય તો વાંક તમારો હોય અને સામેવાળાનો એમાં ભેગું મરવાનું થાય. તો આપણે એની વાત સાથે સહેમત છે કે તમે હેલ્મેટ પહેરો કે ન પહેરો, મોબાઈલમાં વાત કરતા ગાડીમાં નહીં જવાનું. અને આને જો હું કેટલી વાર કહું કે મોબાઈલમાં ગાડીમાં હોય ને મને ફોન આવ્યો ને એટલે હું કાપી જ નાખું. પૂછું ક્યાં છો તો ગાડીમાં, તો કાપી નાખવાનો. આપણે સહભાગી બનો એવું નથી એનામાં. હાલો આપણે એમ કહેવી કે સામેવાળો નથી સમજતો તો આપણે હુકમ એને સમજાવવા જોઈએ. હું થાકી ગયા ને કઈ કઈ કે ભાઈ ગાડી ચાલુ હોય ને તે ભાઈ તમે ફોનમાં હે ને વાત ન કરતા, મને ફોન ન કરતા, તોય તે એ કર્યા જ કરે ફોન. પછી હવે એનો ફોન આવે ને એટલે આપણે એમ લાગે ને કે એ ગાડી ઉપર છે, એટલે આપણે પૂછ લેવાનું ક્યાં છો તમે, તો ગાડી ઉપર, ફોન કાપી નાખવાનો, પછી વાત કરવાની. એનો જીવ તો બચી જાય હે ને.
હમ.
એનો જ બસે, બીજાને બસે, નકર એ ભાઈ એક એક પાછો હાથને ઢહળતો જાય.
એવી તો આપણે ગાડી હાંકતા નથી આવડતી મિત્રો, એટલે એવી ખબર ન હોય.
હવે દાખલા તરીકે ટ્રાફિક તાપીન પુલ ઉપર એક જણો પડે અચાનક, એટલે વાહે કેટલા લાઈન થઈ જાય, બધે સ્પીડે સ્પીડમાં જ આવતા હોય.
એને લાઈન થઈને ન કહેવાય, એને થપ્પો લાગ્યો કહેવાય ઉપરા ઉપર. એટલે એમ.
હું હેલ્મેટ નથી પહેરતો, હું હેલ્મેટનું કહેતોય નથી ને.
પણ મિત્રો, મારે કહેવાનો મતલબ એમ છે કે એક સિક્કાની બે બાજુ હોય, છાપ અને કાટ. છાપ મતલબ સારું, કાટ એટલે ખરાબ, કટાઈ ગયેલું.
પણ જો
એક્ઝામ્પલ આપું છું. એટલે તમારે હું કઈ બાજુ જોવું નહીં તમારો પ્રશ્ન છે. અમે ડીમાર્ટમાં જ ભૂખી લાવ્યા છે ઈ અગ્નિ મન ન ફાવી. તમે એમ કીધું, મેં કીધું આ ભૂકી મારે આ પતે ને એટલે 1.5 કિલો લીધી હતી, પતે ને એટલે પછી મારે એ વાપરવી નથી. એટલે વિશાલ મને કે તારથી ચા હરખો પાયકો નહીં હોય. હવે ભૂકી મેં કેટલી બધી નાખી હતી, રોજ પકવું ને એટલો જ પક્યો, તો એમાં મારો વાક કે ભૂકીનો વાક આપને ખબર પડી જ જવી જોઈએ કે એમાં કયો સિક્કો ખરાબ કહેવાય. તો વિશાલે મને જ કીધો, મતલબ એને મારામાં જ કમી દેખાય.
એવું ન હોય, ક્યારેક મોડું થઈ ગયું હોય તો સા ઘાય ઘા પકવી લેવી પડે. ક્યારેક હાવ નવરા હોય તો હું 5 મિનિટ ઊભા રહ્યો, મોબાઈલમાં મતો સા વધારે પાકે, એટલે એમ થાય કે સા સારી છે.
પછી આપણે મિત્રો મેં શું બનાવ્યું હતું? ઓલું ગુંદા નથાણું બનાવ્યું છે, કહેવાય કે મેથિયા ગુંદા બનાવ્યા છે. મેં એને ટિફિનમાં કાલે મૂક્યા હતા, મેં પૂછ્યું તમને ભાઈવા વિશાલ મેથિયા ગુંદા? એટલે મને કે ભાઈવા તા ખરી કે મેં મૂક્યા તા. મને યાદ છે ને ત્યાં સુધીમાં 3 કટકા, 3થી 4 કટકા, 2 ગુંદા ટૂંકમાં આખા મૂક્યા, 2 ભાગ કરીને મૂક્યા. તો એણે એક કટકો ખાધો છે, બાકીના ગુંદા ક્યાંય ગયા ની ખબર, ઘેરે ન થાય, ક્યાંય ગયા ની ખબર ન પડી.
કચરામાં ગયા હોય.
એ ગયા તો બરાબર, પાછા મને કે ગુંદા કાચા લઈ ગયા હતા, એ કે હજી ગયરા નથી. તો મેથિયા ગુંદા હોય એને કડકે કડક ખાવાના હોય કે પોચા થઈ જાય, બગડી જાય પછી ખાવાનો, એ એક કોમેન્ટ કરી દેજો. હવે હું ચા નાસ્તો કરી લઉં, મારે ચા ઠરી ગયો ને એને નાસ્તો કરી લીધો મિત્રો. તો બન્યા રહેજો આગળ નવા વિડીયોમાં.